દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. હરિગુરુ સંત મહાપુરુષોની વાત આજે ઠેર ઠેર જગાઓ પર મહાપુરુષો મને અને તમને સમજાવી રહ્યા છે અને મહાપુરુષો પુકાર કરી કરીને કહી રહ્યા છે કે હે ભાઈ, તું તારી અંદર ઉતર, તારે કોઈ તીર્થયાત્રા કરવા જવાની જરૂર નથી, તારે કોઈ દેવ ભગવાનને માનવાની જરૂર નથી, તું તને ઓળખી લે, તારું જીવન ધન્ય બની જશે. પણ આપણે એટલા બધા આ કાલ્પનિક દેવ દેવી દેવતા અને ભગવાનોની અંદર ઘૂસી ગયા છીએ, એમાંથી બહાર નીકળવા માટે ખરેખર હવે આપણે રસ્તો ગોતવો જોઈએ. જેમ ચક્રવ્યૂહની અંદર મહાભારત કહે છે, ચક્રવ્યૂહ દ્રોણ ગુરુએ કર્યો, અને બહુ સમજવા જેવી વાત છે કે ચક્રવ્યૂહની રચના ગુરુ જ કરી શકે અને એની અંદર કોઈ વીર પુરુષ આબાદ રહી શકે. કારણ કે એ ચક્રવ્યૂહના સાત કોઠા, એક એક કોઠાની અંદર વિચાર છે અને એમાં ઉતરી અનુભવ કરીએ તો ખબર પડે કે સાત કોઠાની રીત રિવાજ અને એનું વિશ્લેષણ કરો તો ખબર પડે કે હકીકત આ શું છે. એટલે આ ચક્રવ્યૂહ માયાનો જે ગોઠવાયેલો છે મારીને તમારી આજુબાજુ અને અંદર બહાર, હવે એમાંથી પસાર થવું છે, એમાંથી બહાર નીકળવું છે અને આ રસ્તો આપણને જડતો નથી. આ રસ્તે ખોલવા માટે, એ રસ્તો ઓળખવા માટે, એ રસ્તાને સમજવા માટે આપણે હરિગુરુ સંત મહાપુરુષનું ચરણું જરૂર લેવું પડે. કારણ કે ગુરુએ એની રચના કરી છે અને ગુરુ જ એની વાત આપણને બતાવી શકે કે ભાઈ, આ ચક્રવ્યૂહમાંથી પસાર થવા માટેનો આવડો આ રસ્તો છે, તું અહીંથી પસાર થઈ જા.
કારણ કે એનો બનાવનાર ગુરુ છે અને એમાંથી બહાર કાઢવાવાળા પણ સદગુરુ છે. ગુરુ તો ગુરુ છે, પણ જે ગુરુની વાત લઈને એ સગુણ અને નિર્ગુણથી પર છે, એ સદગુરુ છે, એ આદિ પુરુષ છે. અને વાત સમજાવે એ ગુરુ જે રહ્યું આપણે સમજવાના છે એ અનાદિ છે અને એ ગુરુ કાયમ છે. આ વાતને લક્ષમાં લેવડાવવા માટે આપણે આદિ પુરુષને મળવું જોઈએ. અનાદિને સમજવા માટે, અલખ અવિનાશીની ખોજ કરવા માટે આપણે સદગુરુ સંત મહાપુરુષને મળવું પડે. તો એવા મહાપુરુષો આ સમાજમાં આપણી સામે વિહાર કરી રહ્યા છે અને પુકાર કરી કરીને કહી રહ્યા છે, અબ તો જાગો મેરે ભૈયા, અબ તો જાગો. પણ આપણે જાગવાને તૈયાર નથી, કારણ કે આ બગીચો એટલો બધો સુસુગંધિત છે કે જેની સુગંધ એટલી બધી અપાર છે, એ સુગંધમાંથી બહાર નીકળવું કોઈને ગમતું નથી. પણ એક વાત એ નક્કી છે કે આ બગીચો કાયમ નથી, આ મોજ મસ્તી કાયમ નથી. તો આવી કઈ આઈટમ કાયમ છે કે જે હું તમે એની અંદર રમણ કરીએ, ભ્રમણ કરીએ તોય ભવની અંદર ક્યારેય દુઃખ ન જાગે, સુખ પણ ન આવે. આ સુખ અને દુઃખ આ બેમાંથી એકયની આપણે જરૂર નથી, કારણ કે સુખ અને દુઃખથી પર છે આનંદ. જે અખંડ આનંદ છે ને એ સુખ અને દુઃખ આ બંનેથી પર છે. કારણ કે જો સુખ થાય તો આનંદ આવે, પણ જ્યારે દુઃખ આવે ને તો એ આનંદ મટી જાય, એટલે એને પરમ આનંદ ન કહેવાય. પરમ આનંદને પામવા માટે સુખ અને દુઃખને છોડી આઘેરા ઘાલવું પડશે. જ્યાં સુધી હું તમે સુખ અને દુઃખની વાર્તાલાપમાં ગુમશું તો પરમ તત્વ જે છે, જેને સંતોએ પુકાર કરી કરીને કીધું છે અને આજે પણ કહી રહ્યા છે, એ વાસ્તવિકતાને આપણે સમજવી પડશે. અને એ વાતને સમજવા માટે પહેલાં તો આપણે પાત્ર બનવું જોઈએ. કારણ મહાપુરુષોએ કીધું છે કે કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ, પાનબાઈ સમજીને રહીએ ચૂપ. ધનનો આવીને ઢગલો કરે કે પછી ભલે ન હોય મોટો ભૂપ, કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ. પણ હવે એ વાત જે રહી ને, જે કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ એ અલગ વાત છે. પણ આપણે સારું એવું વાસણ બની જવું પડે કે દારૂ, માંસ, જુગાર, વ્યભિચાર, ચોરી, જારી એ મહાપુરુષોની જે સિદ્ધાંત છે કે આમાંથી બહાર નીકળી જાઓ. કારણ કે પહેલાં તો આપણે આ પંચ મહાભૂતાના ગુણાનુવાદે બનેલું શરીર, જેની અંદર આપણે ગમે એ નાખી રહ્યા છીએ એ જરૂર નથી, માટે આમાંથી પસાર થવાની જરૂર છે, આને છોડવાની જરૂર છે. અને પછી જ્યારે આ કાયા સ્વચ્છ નિર્મળ બને અને પછી હરિગુરુ સંત મહાપુરુષ મને ને તમને એ અખંડ આનંદનો આદેશ રૂપી સ્વપુરુષનો સંદેશ આપણને કરાવે છે. અને એ સંદેશ જ્યારે મારીને તમારા લક્ષમાં આવે ને, અને પછી જે આનંદ ઉભરાય એ કહેવા જેવી બાબત નથી. એ તો આપોઆપ સારી જગતને ખબર પડે. કારણ કે મહાપુરુષની વાત છે કે સદગુરુ મળે ને એટલે વાણી અમારી ફીર ગઈ ખારી તો મીઠી ભાઈ વોહી તન વોહી દે.
એ તો સદગુરુ કે ઉપદેશ, હરિગુરુ સંત મહાપુરુષે જે આ લક્ષ આપે ને, એટલે આમાં પરિવર્તન આવી જાય. પણ આ બધું થઈ જાય, પણ જ્યાં સુધી મનને સમજાવી ન શકાય ને ત્યાં સુધી બધું નકામું છે. કારણ સંતોને પણ આ મનરૂપી વાસ્તવિકતાએ પસાર આપી છે. સંત જીવણ સાહેબને સતવચન સમજાઈ ગયા પછી, નિજાનંદ સમજાઈ ગયા પછી, મન જ્યારે એ રસ્તાને ભટકાવે છે, પછી જીવન ગુરુને પત્ર લખે છે કે સાયાજી મનડું માને નહીં મમતાલું, વારી વારી પૂરું આ વાડે, તોય બતલેલ મન જાય પરબારું. હે ગુરુ મહારાજ, હે સાયાજી, હું વારી વારી વાડે કરું છું, પણ આ પતળેલ છે મન મારું, એ પરબારું જાય છે. ત્યારે સદગુરુ મહારાજ જીવનને સંદેશો મોકલાવે પત્ર વ્યવહારથી કે હે જીવન, તું જીવને જ્યાં રાખ, ક્યાં? હે જીવણ જીવને જ્યાં રાખીએ જ્યાં વાગે અનહદ તુરા, અનહોદ તુરા વાગી રહ્યા છે, હે જીવન તું ત્યાં રાખ. અને જીવને રાખવાનું કહે છે. આ બે વાતનો ભેદ અભેદની વચ્ચે પડ્યો છે, અને એ જ્યાં સુધી મનરૂપી શાસ્ત્ર વાસ્તવિકતા નહીં સમજાય ત્યાં સુધી આ ઊભું થાય. બધા સદગુરુને તન મન ને ધન અર્પણ તો કરી દેતા નહીં હોય, આપે છે. અને જેથી અર્પણ થઈ જાય ને એને ક્યારેય ન ઊભું થાય. પણ જેને આપ્યું છે એ વાત ગલત છે. દેવું ને લેવું એ તો જગતનો વ્યવહાર છે, પણ જેને મન તન અને ધન એટલે કે તન, મન ને ધન આ સદગુરુને અર્પણ કરવાની વસ્તુ નથી, સમર્પણ થાય. જો જ્યારે સમર્પણ થઈ જાય ને ત્યારે ગુરુ અને શિષ્ય વચ્ચેનું અંતર જે રહ્યું ને એ અંતર ન રહે, અને ત્યારે એ નિરંતર નિહાળી લે, કારણ કે વિશ્વમાં તું એક છો, તારા સિવાય કંઈ છે જ નહીં. આ પદની ઝાંખી હરિગુરુ સંત મહાપુરુષો કરાવી શકે છે. અને અહીંયા આપણી વાતને આપણે વિરામ આપીએ છીએ. અને ચક્રાવાવાળી બાબત જે રહી, ચક્રવ્યૂહની જે બાબત છે, એ હવે પછી કદાચ સમય હશે પાછા કરીશું. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.